હા, મસ્ત મસ્ત.
બહુ સારું જેવા લાગે.
આવો બધા તમે pudla ખાવા. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવો હારો કરે ને બધાય હાજર રાખે ને ધંધામાં લાભ આપે, આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો અટાણમાં તો આપણે ફર્સ્ટ ક્લાસ મસ્ત થઈ ગયા, તૈયાર થઈ ગયા છે અને શિરામણ પણ કરી નાખ્યું છે અને બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. ને આજ છે ને થોડોક તડકો થઈ ગયો છે. તો અટાણમાં તો સવાર છે ને તો એટલી ગરમી થાય છે, કેમ કે હવે આવી ગયો છે ઉનાળો. તો ઉનાળામાં તો એટલી લૂઝ ફેંકતી હોય ને એમાંય હમણાં 2-3 દિવસથી તો બહુ જ લૂ ફેંકે છે. એમ ઉતાણી વીજી, ઉતાણી પછી તો એકલા તડકા જ ફેંકતા હોય. તો અટાણે તો જો બહુ લૂ મારે છે ને બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને નવરા થઈ ગયા છે. અહીંયા અમારો ભાઈ રમે છે. જો પાછું નવેસરથી આપણે કોમેન્ટનું નામ ચાલુ કરી દઈએ તો સાખટ MES નામની એક આઈડી છે, તો એ ભાઈ અમારે રેગ્યુલર કોમેન્ટ આવે છે, તો એનો દિલથી આભાર ને આવો નવો સપોર્ટ કરતા રહેજો. ને તમે બધાએ મસ્ત મસ્ત કોમેન્ટ કરજો એટલે તમારું બધાનું વહેલા હાથ નામ આવે ને બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને અહીંયા મારા બા ભરે છે પાણી, ગોળા ભરે કબા ટાઢું ભાવે. હવે તો હવે છે ને ઠંડુ પાણી જ જોઈએ, કેમ કે ગરમ પાણી તો ગમે જ નહીં. અને ગોળાની ફરતી કર કાપડ વીંટી દઈએ ને તો ઠંડુ રહે. અમારો પતિકભાઈ જો જાગી ગયા છે તો હવે હિસકા નાખવા જાય. હિસકો એ કાં બાંધો છો એને ઈ ઘોડિયા કરતા તો અહીં હિસકા હાર લાગે. તો ઘડીક હિસકાવીએ તો હુઈ જાય, જરા કઈ અવાજ હોય એટલે ડાયરેક્ટ જાગી. તો ફેમિલી અટાણે જો મારા બા કાંઈક બનાવવાની તૈયારી કરે છે ને અમારા પૂજાબેન અહીંયા બેઠા છે. જો તો બેસી ગયા પાટલો નાખીને. બા પૂજાબેન જો બનાવે, આવડે તને કઈ બનાવતા? એવું છે. આ મારા બા બનાવે. બા શું બનાવો?
બનાવું.
pudla. જો પુડલાનો લોટ ડવો બનાવે છે. પૂજાબેન જ્યાં થા દુકાને તો મેંગો લાવ્યા. જો તો કેવો લાવ્યા. ના મારા બા જો pudla બનાવવાનું ચાલુ કરી દીધું. કાબા ગળા pudla દેશી. તો પુડલો મારા બાવે મસ્તનો બનાવ્યો. બા મારાથી આવો ગોળ ન થતો, ભારતનો નકશો થઈ જાય એવો થઈ જાય. એની માથે ફરતે તેલ નાખીએ ને તો જ ઉપડે કાબા, નગર ઉછળાય નહીં, તવી તારે સડી જાય. તો મારા બા જો મસ્ત મસ્ત હવે pudla બનાવવાનું ચાલુ કરી દીધું છે. ને આ એનો ડવો છે, જો આવો ડવો બનાવ્યો ને તેલ છે ને હવે જો થોડા થોડા સડે છે.
નાખો. બસ હવે.
અમારા ભાઈ જો મોરસ નાખે. જો અમારા બા છે ઈ સડી જો બા, મસ્ત મસ્ત પુડલો બનાવે મારા બા.
તમને ભાવે કે પુડલો? એવું છે? તો બા આમાં શું શું નાખ્યું?
એમાં નાખે એટલું પાણી.
તો આમાં છે ને ઘઉંના લોટનું બનાવ્યા ખબર?
ઘઉંના લોટ ને પાણી. હા,
ઘઉંના લોટને પાણી નાખી ને ડવો બનાવી નાખ્યો. ડવો બનાવીને જો પુડલો મસ્તનો બની જશે. ને હવે pudla માથે મોરસ નાખવાની. તો હવે આ છે, અહીં જો મોરસ લીધેલી છે ને મોરસ વેવણી દેવાની. ને જો મારા બા નાખે, આમ પેલા નાખી દે ને પછી પુડલો વાળીએ ખબર?
ગળો કેવો લાગે?
વાહ, મસ્ત મસ્ત. આવો કંઈક બનાવવાના હોય. મસ્ત મસ્ત ગોળ બનાવી નાખ્યો પુડલો. ને એ નાખી દીધા છે મોરસ. તો આમાંના છે ને અમે આમાં મોરસ નથી નાખી કાબા, મોરસ નથી નાખી, એમનામાં હાદા બનાવી ને પછી મોરસ વેવણી દેવાની. તો જો આમાં મસ્ત મસ્ત મોરસ વેવણી દીધેલી. ને હવે મારા બા નાખે છે તેલ. મારા બાથી જો કેવા મોટા મોટા pudla બને.
પીધા વાત કર.
અમારે છે ને ઘઉંના લોટના અમે pudla બનાવીએ તો શેના લોટના બને ને બાજરાના બને. તો અટાણ મારા બા છે ને ઘઉંના લોટના બનાવે છે ગળા pudla, એટલે મજા આવે. આ pudla બનાવવામાં કઈ વાર ન લાગે, આમ તાત્કાલિક જ આપણે ખાવા હોય ને તો તાત્કાલિક જ આપણે બનાવી શકીએ એમ, કઈ વાર ન લાગે કે તળવા પડશે કે એવું કાંઈ નહીં. અહીં ખાલી છે ને એક ચમચી તેલથી ફરતી કરો ઓલું કરીને pudla સડી જાય ને બની જાય. તો અમને તો બહુ જ ગમે. ને કોને કોને આ pudla ખાવા ગમે એ હતા પાછા કોમેન્ટમાં કહેજો. એટલો મસ્તનો બનાવ્યો મારો બાવ એવો પણ મસ્ત, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવો બનાવ્યો. હજી બનાવે છે મારા બા કાબા. મારા બા pudla બનાવતા જાય ને હું મોરસ વેવણતી જાઉં. તો આની હેઠ હવે જો આ ઓગળી જાય, આ છે ને તો આની હેઠલું છે તો એમાં મોરસ ઓગળી જાય. હવે આન માથે નાખીએ તો પછી ઓલો આન માથે આવશે એટલે ઓગળી જાય ખબર. તો આવા કાંઈક અમે pudla બનાવીએ છીએ, તો તમે કેવા pudla બનાવો એ પાછા કોમેન્ટમાં કહેજો. અમે તો આ રીતના બનાવીએ. તો ફેમિલી ગળ નાખીને હતા ને બનાવીએ અને મોરસ નાખીને હતા ને બનાવીએ, પણ આખલે છે ને અમે મોરસ નાખીને બનાવીએ, કેમ કે મોરસ નાખીને મજા આવે એમ. એટલે જો pudla મસ્ત બની જશે ને હવે છે ને હેઠા અહીંયા વહી આવીએ, કેમ કે ના આવે છે ને ગરમી થતી હેઠા સુધી કા બેન? તો બેસી જાવ હવે pudla ખાવા. જો આવા કાંઈક મારા બાવે જો મસ્ત મસ્ત pudla બનાવ્યા છે. બેન હવે તમે શાખો તો ટ્રાય મારો તો કેવા લાગે. હવે અમારા પૂજાબેન ટેસ્ટિંગ કરે છે, કેવો ટેસ્ટિંગ કેવો લાગે?
બહુ સારું જેવા લાગે.
હે એવું છે ને?
ઘઉંના લોટના જેવા જ હોય ને.
ગળા લાગે ને એવું છે. પૂજાબેન એમ કીધું કે મસ્ત ના છે તો હવે આપણાથી થોડા રેવાય. વાહ એ હાવ રૂ જેવા હો પણ. તો ફેમિલી મસ્ત મસ્ત છે, તો આવો બધે તમે pudla ખાવા, એક નંબર.
મજા આવી જાય. જા મારે પૂજા બંધ ખાય કાબીર મજા આવે ને? જો તમને જોતા જ તમને દેખાય જા, હાવ રૂ જેવા, હાવ રૂ જેવા, જો મસ્ત મસ્ત.
આવો બધા pudla ખાવા.
pudla ખાઈને બેઠી જશે, કેમ કે મજા આવી ગઈ. આજ તો pudla બનાવ્યા મારા બાવે, સરસ મજાના, એટલા મસ્ત બનાવ્યા છે ને તો મજા આવી ગઈ. એમાંય દેશી ખાણું કહેવાય આ તો, એમ કે આમાં કાંઈ વસ્તુ ન હોય, ખાલી ઘઉંના લોટ હોય ને પાણીનો ડવો કરીને બનાવી નાખવાનો હોય તો તરત બની જાય એમ. આ વસ્તુ તરત જ બની જાય, મજા આવે ને ખાવાની એટલી મજા આવે. પૂજાબેન જો બારી ખોલવા ઊભા,
હા, જવા દેવી પડે નકર મસરા ગળી જાય.
મસરા તો કરી જાય ને, તો પવનની હારી છે એમ કેવ, આવા ગરમીનો પવન નો પવન તો લાગે.
બારી દઈ તો હું વાંધો, અહીંથી મસરા ગળી જાય.
હે હા, એ હાચી વાત છે. આ દઈ દે તો આ ખોલી રહી હો, હાચી વાત છે. તો ફેમિલી આ અમાર રમકડું છે, પણ આમના મદન્યો રાખ્યો મારા બેન ને મારા બા હતા ને મદન્યો જ કે, હાથીનું બસું છે એટલે મદન્યો કે.
ઈ કઈ મારા હાથીનું બચ્ચું છે.
કા હજી હું ખાવ કાતરા? ઓય બાપા, કાતરાનો મોસમ આવે તો કાતરાની ડોકે કા નારળ બિયા ફોલતા જાવ એવું છે એમ ને. હવે આ કાતરા રહે ને ત્યાં બિયા ફોલવાનું ચાલુ રહે.
ઠોલા દી,
ફોલાઈ ગયું કે ઠોલાઈ ગયું?
ઠોલા દી.
તો આવું કામ અમારા પૂજાબેન કરે છે અટાણે તો. નહીં જો સેકેલીઓ બેઠી હતી એક ધારી સી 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 સી.
કૂતરા ભાઈ.
એનું એમ કારણ છે કે આ મીંદડી હોય ને એટલે આ સેકેલીઓ એને બોલવું જ પડે, કાંઈ હસલ થાય એટલે બોલવા માંડે. બાય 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 કેવું તો એને કાસમાં જવાની એને કાયમને મજા જ આવી જાય છે. તો બસ હવે આજનો વિડીયો કાંઈ સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો, અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા blog માં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.